સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા MTB કોલેજના આચાર્યની ઓફિસમાં જ કચરો ઠાલવીને એબીવીપી અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંગઠન દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વારંવાર રજૂઆત છતાં પણ શાળાના આચાર્ય દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં ન આવતા વિદ્યાર્થીઓમાં આજે રોષ જોવા મળ્યો છે. એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા MTB કોલેજના પ્રિન્સિપાલની ઓફિસમાં જઈને ભારત માતા કી જયના નારા લગાવી ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા હતા. વિદ્યાર્થી કચરો એકત્રિત કરીને આચાર્યની ઓફિસમાં પ્રવેશી ગયા હતા અને આચાર્યની કેબિનમાં તો ઠીક, પરંતુ તેમની ખુરશી અને ટેબલ ઉપર પણ કચરો ફેંકી દીધો હતો. કોલેજના આચાર્યની ઓફિસમાં જ નારાબાજી પણ શરૂ કરી હતી. ત્યારબાદ કોલેજના આચાર્યને હવે પછી કચરો ડમ્પ ન કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી દીધી છે. એબીવીપીના શહેર મંત્રી મનોજ જૈને જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી MTB કોલેજ પ્રશાસન એનએસએસ અને એનસીસીની ઓફિસ પાસે જ કચરો ડમ્પ કરતું હતું. કચરાની અસહ્ય દુર્ગંધના કારણે વિદ્યાર્થીઓ પરેશાન હતા. વિદ્યાર્થીઓની પરેશાનીને ધ્યાનમાં લેતા એબીવીપીએ મહિનાથી કચરો દૂર કરવા રજૂઆત કરતું હતું, પરંતુ એબીવીપીની માંગને હલકામાં લેતા કચરો દૂર ન થતા એબીવીપીના કાર્યકર્તાઓએ ભ્રષ્ટ આચાર્યની ઓફિસમાં કચરો ઠાલવી આશ્ચર્યજનક પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. પેપર લીક કૌભાંડમાં દોષિત આચાર્યને પદથી દૂર કરવાનો આદેશ યુનિવર્સિટીના કુલપતિ આપ્યો હોવા છતાં પણ હજુ સુધી સાર્વજનિક સંસ્થાએ આચાર્યને પદથી દૂર નથી કર્યા. પેપર લીક કૌભાંડના દોષી આચાર્યને પદથી દૂર ન કરવાની સાર્વજનિક સંસ્થાની શું મજબૂરી છે તે અમે સમજી શકતા નથી. જો આ સાર્વજનિક સંસ્થા કૌભાંડના દોષી આચાર્યને પદથી દૂર નહીં કરે તો પ્રશાસનના અધિકારીઓ એબીવીપીનું ઉગ્ર સ્વરૂપ જોવા તૈયાર રહે તેવી પણ ચીમકી એને આજે આપી હતી. હાલ તો ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા કરેલા વિરોધ પ્રદર્શન લઈને સમગ્ર કોલેજ કેમ્પસમાં ચર્ચા જોવા મળી હતી. તો કોલેજના પ્રોફેસરો સહિતનાઓ પણ અચંબામાં પડી જવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.